ભાઈ, ક્યાં હેડ્યા તમે? આ બાજુ આવો, આ બાજુ, અહીંયા અહીંયા. તમારા માટે એક નવું કલેક્શન લઈને આવી ગયો આજે. એમાં તમને આ ટાઈપનું વેલ્વેટ મળી જવાનું છે. વેલ્વેટમાં તમને આમ અલગ અલગ ડિઝાઇનો, કલરો બધું મળી જવાનું છે. આ તમને મળશે એકદમ રિઝનેબલ રેટમાં. એમાં અલગ અલગ કલર ડિઝાઇન રહેવાની. આ ટાઈપ બધું આવશે એમાં, તમે જોઈ શકો છો કે સિંગલ બેડ ચાદરમાં ચાલે, ઓશિકાના કવર બનાવવામાં ચાલે, સોફાના કવરના ઉપર મૂકવામાં ચાલે, ફ્રીજના કવર બનાવવામાં ચાલે. અલગ અલગ વસ્તુમાં તમે બનાવી શકો. આ ખોળ બનાવવી હોય તો બી તમે આને બનાવી શકો છો. અને ભાવ એકદમ રિઝનેબલ રેટમાં મળી જવાનો છે. 60 રૂપિયા મીટર મળી જવાનું છે અને અલગ અલગ કલર ડિઝાઇન મળવાના છે. જેમાં આ ટાઈપના અલગ ગ્રે ગ્રે કલર છે, ફ્લાવર ડિઝાઇન છે, આ ટાઈપમાં ફ્લાવરમાં જોમેટ્રિકલ ડિઝાઇન છે, બધી અલગ અલગ કલર ડિઝાઇન છે. ડબલ બેડની બેડશીટ પણ આમાંથી તમે બનાવી શકો અને સિંગલ બેડની બેડશીટ પણ બનાવી શકો. આપણી પાસે આ બધા સેમ્પલ છે. ટાંકામાં એકદમ ફૂલ સ્ટોક છે. તમારે જેટલા મીટર જોઈએ એટલા મીટર તમે મંગાવી શકો છો ઓર્ડરથી. અહીંયા આવો, તમને ટાંકા બતાવો. આ ટાઈપનો આ રોલ આવે. આમાંથી તમારે જેટલા મીટર જોઈએ એટલા મીટર આપણે કાપડ આપી દઈએ આમાંથી, ફક્ત ને ફક્ત 60 રૂપિયા મીટર. પછી આ એક બીજો બ્લુ કલર છે. આ તમે બેડરૂમમાં પાથરો તો બી એકદમ રોયલ કલર લાગે અને ડિઝાઇનર પીસ લાગે એકદમ. બીજો આ ટાઈપનો ગુલાબી કલર છે. ઓશિકાના કવર બી આમાંથી બની જાય, ચાદર બી બની જાય અને વ્યવસ્થિત કલર લાગે એકદમ. આ ટાઈપ બધા અલગ અલગ કલર આવવાના એમાં, જે તમે જોઈ શકો. ગમે તેમ ચોળો તો બી આમાં ઘડીઓ ના પડે, એકદમ આવું ને આવું જ રહે. વાપરો એટલે પાછું નવું નવું, ધોવો એટલે બી નવું નવું. વોશેબલ કરો, તમારા છોકરાઓ ઘરે બગાડતા હોય તો બી આને તમે વોશિંગ મશીનમાં બી ધોઈ શકો. કલર બી નથી જવાનો અને કાપડને બી કશું નહીં થવાનું. એકવાર વાપરો અને વાર વાર લઈ જાઓ. એક આ કલર છે, ક્રીમ કોફી કલર, જેમાં ચેક્સની ડિઝાઇન રહેવાની છે. તો આવો, પછી આમાં એક બીજો કલર છે, એ પણ તમને બતાવો. એમાં એક બીજો આ ટાઈપનો બ્લુ અને ગ્રે કલર મળી જવાનો છે, જે બી એકદમ સોફ્ટ રહેવાનો છે. પછી એક આ ટાઈપની બીજી ડિઝાઇન છે, જેમાં તમને બે કલર મળી રહેવાના છે. એક ગુલાબી ઉપર છે અને એક પિસ્તા ઉપર છે, જેમાં બે કલર છે. પછી એક આ ટાઈપની કેપ્સ્યુલ ડિઝાઇન મળી જવાની છે. આમાં ઝીણી પ્રિન્ટ છે. તમે ઓશિકાના કવર બનાવો, ફ્રીજનું કવર બનાવો, એકદમ વ્યવસ્થિત અને મસ્ત લાગે. પછી એક આ ટાઈપની ગ્રે ડિઝાઇન છે, જે એકદમ ડાર્કનેસ ઉપર છે અને વ્હાઇટ કલર ઉપર ડિઝાઇન છે, તો ગંદો બી ઓછો થાય અને વ્યવસ્થિત લાગે. પછી એક આ ટાઈપના બીજા ત્રણ કલર છે, જેમાં એક આ ડિઝાઇન છે, એક ગ્રે કલર છે, એક પિંક ઉપર મરૂન કલર છે અને એક કોફી કલર છે. તો પછી જલ્દીથી જ મુલાકાત લો શ્રીશ્યામ હેન્ડલૂમમાં અને પહોંચી જાઓ.